તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? જય માતાજી. અને આજનો બ્લોગ કરી દઈ સ્ટાર્ટ. તો આજ સોયાબી તો વાવી દીધું છે. આ રીતનું કંઈક સોયાબી વાવી દીધું છે. જો આમે મોલ્લો, અમે રાજદીપભાઈ આવી ગયા છે બ્લોગ બનાવવા. કા રાજદીપ?
Hello guys.
તડકો લાગે છે. સિંબો, અમારા સિંબાભાઈ આવી ગયા. સિંબાભાઈ પારેવાન બધું સણે હટાણે. તો સોયાબીમાં વરસાદ થતો નથી. કા રાજદીપભાઈ, વરસાદ નથી થતો ને? હમ વરસાદ આવ્યો? હમ એ કેટલા બધા કબૂતર આવી ગયા સોયાબીન. હેડ સિંબા, હેડ હેડ. હા, કેટલા બધા જો. હેડ, આયા કબૂતર. મારે રંજનબેન ઢહડે છે પોદરા. હવે અગિયાર જ કરવા આવ્યા છે રંજનબેન. ક્યાં રંજનબેન, અગિયાર જ કરવા આવ્યા છો ને?
હા હો, અત્યારે.
હા, હું પોદરા.
એ તું પોતા ઢહાડવા પડે જો.
જો મોલ્લો રહ્યો, જો આ મોલ્લો રંગ અહીં ક્યાંક છે. યાર, હા, ગા અમારી
આ તો બધા રોજ જોતા જ હોય.
ગા રોજ જોતા, ગા નું રોજ કેમ એક થાય. આ એની બદુરી. હા રાજદીપભાઈ, હા રાજદીપભાઈ તો અમારે હારે જ હોય બ્લોકમાં. હા રાજદીપભાઈ, અમારો ગા હાટુ રચકો છે અને અમારે મકાઈ છે. આ બીજી થોડીક વાવી દીધી છે અને આ મોટી મોટી થઈ ગઈ છે. આમાં ડોડા આવી ગયા. ડોડા તો હજી ખાધા જેવા નહીં હોય.
કાસા હે.
હમ રંજનબેન ને અહીંયા લાદી હોય ને અહીંયા અમારે જો પોદરા, અહીંયા પોદરા.
અહીંયા પોદરા હોય.
અમારે એ તો ખીચડી બનાવવાના. ખીચડી, હા ખીચડી ને ખીચડી બનાવો ફાઇનલ વઘારેલી છે. હા હા, આ દીદી બેન જો ઠામડા ઉટકવા હા, આ ખરાબ કામ છે.
સારું કામ પતી જાય. રોજની એ બાપ, ઓલો ભાઈ રોજની ગોયણા.
હે
ખા મૂકે હે દીદી બેન.
આ રોજની કોઈ ઠામ ઉટકે છે અને કઈરસો આમ રાખ્યો છે.
ના, બંધ જ છે વિડીયો. ચાલુ છે તારા ગો. હા જી. એમ નો કહેવાય, તમારે એમ નો બોલાય. અમારે જો બેન અગિયારસ કરવા આવ્યા છે, અમાર બાઈ રિહામો દેશે જો ઈ વાહિદું કરે છે એમ બોલે, એમ કહેવાય તમે.
એમ જ કીધું. ત્યાં તમે વાયદું કરો
હારે ને ના વાહિદા હોય, ખાલી શેરી વાળવાનું હોય.
તો લે તો તો અહીંયા થોડુંક વહરું ને કામ.
એમાં હું અઘરું લાગે, ફગાવી દે.
એ રાજદીપભાઈ
કેમ બોલાવે જો તાર પપ્પા દીકો. એ રાજદીપ, રાજદીપ
કોઈ પાસે જાતું જ નથી. આ મારી પાસે હોય ત્યાં લગી કોઈ પાસે ન જાય.
એ બોલાવે આમ જો, પપ્પા બોલાવે, પપ્પા પપ્પા બોલાવે દીકરા જો જો બોલાવે જો.
હાલે હાલ રાજદીપભાઈ કે આવું આવું લાગે.
બસ બસ.
આજે બનાવ્યો છે રસ અને પૂરી, મસ્ત મસ્ત બટેટાનું શાક બનાવવાનું છે. રસ ને પૂરી તો થઈ ગયું કમ્પ્લીટ, અને હવે બનાવવાનો છે બટેટાનું શાક ને રોટલી હોત. હાય રે. હવે આ બધા મીડા જમવા, બપોરા, કેરી, રસ ને પૂરી ને શાક ને બધાની મોજ. કા રંગુબેન?
હા હો, મોજ મોજે મોજ આવે, વાડીની મોજ રસ.
હે વાડીની મોજ.
आप कौन? कहाँ लगाया फोन? आपका क्या नाम है? हमसे क्या काम है?
રંગુભાઈ ને અશ્વિનભાઈ ને લાલસિંહ ને
હાલો બધાય રસપુરી ખાવા.
છોડ્યું બધું આવી ગયું છે અગિયારસ કરવા. હા જો
હમાતા નથી આજ તો, હમાતા જ નથી મામા કી.
કામ અનુડી. હા તો હમાતા જ નથી એટલા માણસો. દક્ષુબેને બે ગયા, શિલ્કાબેને બે ગયા, માજી જો માં હુતા છે, લાંબો દિલ કરીને હુતા છે.
દાંત કાઢવા વાળા દક્ષુબેન આવી જશે.
અને અમારા મિસિસ
અને શું થાય?
દીદીબેન અહીંયા
એ આમ જો, એ સગન મામા જો, સગન મામા જો, છે, જો જો જો, જોઈ જોઈ.
ટટા ટટા.
હેલો, હેલો, આવતી રે.
અમારા ગળુબેન સ્પેશિયલ ખાસ મહેમાન, ગળુબેન ખાસ મહેમાન છે અમારે.
લઈ લે બાનું.
અમારે અશ્વિનભાઈ આવી ગયા છે, અમારે જમાઈ લાલજીભાઈ આવી ગયા છે,
ખીચડી.
અને રંજનબેન છે, અને બધા ફેમિલી બેઠા છે. હાયરે આજ અગિયારસની મોજ, કેરિયું ને પૂરી ને શાક ને ફફડાટી બોલાવી દીધી આજ તો.
અમારે એમાં એમાં રાજદીપભાઈ તો કિલો કરે છે આમ જો, ઢીંગ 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 જો.
ક્યાં કણે? હા એલા અને આ બધી છોકરીઓ આપણે બધી ભાણિયું. હા, ભાણિયું પાર જ નથી.
ઓલી કહે છે કે હું નથી ભાણી ક્યાં.
પણ તો નથી, તમે બે નથી ભાણિયું તો તમે છોકરીયું છો બસ.
હું નથી.
હાર્દિકભાઈ જો બે ગયા અને હરદીપભાઈ એની બાજુમાં બેઠા. બે ભાઈ નાનો મોટો, બડે મૈયા છોટે મૈયા. હા
હમ બે બડે મિયા છોટે મિયા.
હા, બડે મૈયા છોટે મૈયા. કે આવી રીતનો કંઈક આજનો દી હતો આપણે. તો વિડીયોનો કરી પૂરો અને બાય બાય. અમારી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ચેનલને લાઈક કરજો. તો બાય બાય.